જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist, welcome to my channel. રોજ સવારે એક ગ્લાસ મેથીવાળું પાણી પીવાથી કેટલા આશ્ચર્યજનક ફાયદા થાય છે એના વિશેની આપણે માહિતી આજે જોઈશું. આ મેથી પાણી જે છે આપણે કઈ રીતે પીવાનું અને એના ફાયદા શું છે એ આપણે જાણીએ. ઘણી વખત કડવાશને લીધે આ પ્રયોગ કરવામાં નથી આવતો, પણ ખરેખર કડવાશ જે છે એ પણ શરીર માટે એટલી જ જરૂરી છે જેટલું ગળપણ. જો તમે એકલું ગળપણ લેશો તો પણ શરીરને માફક નહીં આવે અને એકલી કડવાશ લેશો તો પણ શરીરને માફક નહીં આવે. માટે બેનું બેલેન્સ જે છે એ જળવાવું ખૂબ જરૂરી છે. રોજ રાત્રે એક ગ્લાસ પાણી લેવાનું છે, એની અંદર બે ચમચી મેથી દાણા નાખી દેવાની, મેથી નાખી દેવાની, આખી રાત એને પલાળી રાખવાનું છે. સવારે ઉઠી ભૂખ્યા પેટે પાણી ગાળી લેવાનું છે પહેલાં, પછી આ પાણી જે છે પી જવાનું છે. રાત્રે મેથીવાળું પાણી જે પલાળેલું છે એ પાણી ગાળી રોજ સવારે ભૂખ્યા પેટે આ પાણી પીવાનું છે. ડેઈલી આ પ્રમાણે પ્રયોગ કરવાનો છે. ચૌદ દિવસ સુધી કરી શકો છો, સોળ દિવસ સુધી, અઠ્યાવીસ દિવસ સુધી, આ રીતે આપણી અનુકૂળતા પ્રમાણે જો આ પ્રયોગ કરવામાં આવે તો એના શું આશ્ચર્યજનક ફાયદા થાય છે આપણે જોઈએ. સૌથી પહેલાં તો કડવાશ હોવાથી રોગપ્રતિકારક શક્તિમાં ખૂબ સારો વધારો થશે. રોગપ્રતિકારક શક્તિમાં ખૂબ સારો વધારો થવાથી પચાસ ટકા રોગ તો એમનામ આપણાથી દૂર ભાગી જ જશે. કેમ કે ઘણી વખત કડવાશ જે છે એ આપણા શરીરને એટલી બધી અસર કરતી હોય છે કે જેવા તેવા રોગ તો જે છે એમનામ દૂર થઈ જતા હોય છે. બીજું કે જે મિત્રોને કોલેસ્ટ્રોલની તકલીફ રહેતી હોય એ મિત્રો પણ જો આ પ્રયોગ કરશે તો કોલેસ્ટ્રોલના લેવલમાં પણ ખૂબ સારો એવો ઘટાડો થશે. ત્રીજું કે વાળનો ગ્રોથ એ સારો વધશે. ઘણીવાર ભાઈઓને બહેનોને વાળનો ગ્રોથ બરાબર ન હોય, વાળ બે મુખવાળા થઈ જતા હોય, વાળ સિલ્કી ના હોય અને ખાસ કરીને ગ્રોથ જોવા જો ન મળતું હોય તો જે મિત્રોને આ પ્રકારની તકલીફ છે એ મિત્રો જો મેથીવાળું પાણી રોજ સવારે ભૂખ્યા પેટે પીવાનું રાખશે તો આ બધા આશ્ચર્યજનક ફાયદા જોવા મળશે. ઘણી વખત આપણે એવું કરતા હોઈએ છીએ કે કંઈક રોગ આપણને થાય એટલે તરત આપણે દવાઓ લેવા માંડતા હોઈએ છીએ. દવાઓ આપણને જ્યારે જરૂર પડે ત્યારે જ લેવી અને એવું લાગે કે હવે આમાં હાલે એવું નથી, દવાની જરૂર છે જ તે, એવી જ વખતે આપણે દવાઓ લેવી. બાકી હંમેશા ઘરગથ્થુ પ્રયોગ કરી, દેશી પ્રયોગ કરી અને આ બધા રોગો છે એ મટાડવાના પ્રયોગો કરવા. અને ખાસ કરીને હું તો એટલું જ કહીશ કે રોગ આવે એના કરતાં આપણે એટલા પહેલાંથી જ એટલા જાગૃત થઈ જઈએ કે આપણી પાસે રોગ ન જ આવે. થોડુંક જો આપણે વ્યવસ્થિત જીવન જીવવાનું રાખીએ, ખોરાકમાં થોડુંક ધ્યાન રાખીએ, લાઈફસ્ટાઈલમાં થોડો ઘણો ફેરફાર કરીએ અને આ પ્રકારનો જો ઘરે દેશી ઉપચાર આપણે કરતા રહીએ તો લગભગ આપણે કોઈ દિવસ બીમાર નહીં પડીએ. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.